નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણાઓ કરવામાં આવતી હોય છે. અત્યારે મહત્વની બાબત એ છે કે ઓનલાઈન ગેમનું જે પ્રમાણ છે, ચલણ છે, એ દિવસે ને દિવસે વધી રહ્યું છે. વધવા પાછળ મહત્વનું કારણ અત્યારે એ છે કે બાળકો એટલા જીદ્દી થઈ ગયા છે કે ગેમ વગર ચાલતું નથી, ગેમ વગર ક્યાંક ને ક્યાંક ખાવાનું પણ ભાવતું નથી. હાલના સંજોગોમાં જો વાત કરવામાં આવે, ભૂતકાળની હું તમને જો વાત કરું તો ભૂતકાળમાં પણ અલગ અલગ જે બનાવો છે તે બન્યા છે, નાના મોટા એ બનાવો બન્યા છે. કેટલાક લોકો ગેમિંગના વળગણને કારણે, ચલણને કારણે મોતને પણ ભેટ્યા છે. પરંતુ લખનઉ યુનિવર્સિટીનો એક સ્પેશિયલ સેશન યોજાયો હતો, એમાં એક ખાસ નિવેદન એવું સામે આવ્યું કે બાળકોનું જે વર્તન છે એમાં ક્યાંક ને ક્યાંક પરિવર્તન નથું આવ્યું અને ગુસ્સો આવી રહ્યો છે, ચીડિયાપણું વધી ગયું છે. આમાં મનોવૈજ્ઞાનિક કારણો શું હોઈ શકે એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે ડૉક્ટર પ્રશાંત ભીમાણી જોડાયા છે, સિનિયર સાયકોલોજિસ્ટ, આપનું સ્વાગત છે. સાથે જ ડૉક્ટર સપનાબેન ભટ્ટ જોડાયા છે કે જેઓ પણ સાયકોલોજિસ્ટ છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. પ્રશાંતભાઈ, ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે કે ઓનલાઈન ગેમનું વળગણ અને ચલણ બંને અત્યારનું નથી, જનરલી આ વર્ષોથી હમણાં જોવા મળી રહ્યું છે. કોરોના કાળ બાદ જ્યારે ઓનલાઈન બધું થઈ ગયું ત્યારે તો જોવા મળ્યું હતું, પરંતુ અત્યારે જે પ્રમાણે ઓનલાઈન ગેમનું વલણ હોય, ચલણ હોય, વળગણ હોય, આ બધું વધી રહ્યું છે અને બાળકોનો જે સ્વભાવ છે એમાં ખાસ કરીને જિદ્દીપણું, ચીડિયાપણું આ વધી રહ્યું છે. આમાં મનોવૈજ્ઞાનિક જવાબદાર કારણો શું માનો છો તમે?
સૌથી પહેલી વાત આપણે એ સમજવી પડશે કે ઓવરઓલ સ્ક્રીન ટાઈમ જ બાળકોનો વધી ગયો છે. તમે જુઓ, હમણાં એક સર્વે હતો, એમાં લગભગ છ કલાક જેટલો પર ડે સ્ક્રીન ટાઈમ આપણને ખબર પડી, સર્વેથી ખબર પડી છે. અને આ તો કદાચ હું એવું માનું
અનમ્યુટ કરો તમે, અનમ્યુટ. હા, હમ
હલો,
જી પ્રશાંતભાઈ, અનમ્યુટ કરો તમે, મ્યુટ કરી દીધું હતું આપે.
હા, સંભળાય છે? હલો.
હા, સંભળાય છે, બોલો. હા,
અને કોરોના પછી કોરોના પછી આ સ્ક્રીન ટાઈમ ડેફિનેટલી વધ્યો છે. એમાં ભણવા માટે હોય કે બીજા કોઈ પણ કારણોસર હોય, પણ એટલું નક્કી છે કે સ્ક્રીનની અસરો મન ઉપર થાય છે. એમાં કુમળા મનના જે બાળકો છે એના પર ચોક્કસ થાય છે.
કારણ કે એ લોકો એવું એવી બાબતો સ્ક્રીન ઉપર જુએ છે. સ્ક્રીન ઉપર હંમેશા મારામારીનું કંઈક ને કંઈક એવું એવી સ્ટોરીઝ કે એવી બધી બાબતો જુએ છે. વિડીયો ગેમ એવી રમે છે કે જેના લીધે એમને હંમેશા નેગેટિવિટી જ એમાંથી મળે છે અને સતત એની સાથે જ એમણે એની સાથે જ રહેતા હોય છે, અને એટલા માટે એ જે બાળકો છે એમના એમનું વર્તન ચીડિયા ચીડિયું થઈ જાય છે અથવા તો ગુસ્સાવાળું થઈ જાય છે. હવે સતત આનંદ આવતો હોય જે બાબતમાંથી, એની તમને કોઈ ના પાડે તો તમને ના ગમે. તો બાળકોને સ્ક્રીનમાંથી સતત આનંદ આવતો હોય છે અને માતા પિતા જે છે એ સ્ક્રીન જોવાની ના પાડે કે એ લઈ લે મોબાઈલ, એટલે છોકરાઓની અંદર ચીડિયાપણું આવે છે. એટલે છોકરાઓ જે છે ગુસ્સો કરે છે. તમને કદાચ યાદ હોય તો થોડા વખત પહેલા સુરતની અંદરની એક ઘટના એવી હતી કે જેમાં એક ચૌદ વર્ષના કિશોરે એના પપ્પાએ મોબાઈલ એના હાથમાંથી છીનવી લીધો કે લઈ લીધો તો એમનું ખૂન કરી નાખ્યું હતું. એટલે આટલી ભયંકર ઘટના પણ બની ગઈ છે. એટલે એ આક્રમકતા, ચીડિયાપણું, એન્ઝાયટી અને જેને કહેવાય કે સિવિયર એગ્રેશન, એ પણ આ બધું સ્ક્રીનના લીધે જોવા મળે છે.
જનરલી આવા બનાવો જ્યારે બનતા હોય છે ત્યારે ખાસ કરીને ખૂન જેવી ઘટનાઓ જ્યારે પ્રકાશમાં આવતી હોય છે અને અલગ અલગ જે મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક હોય છે, ખાસ કરીને મનોવૈજ્ઞાનિક તરીકે આપ શું માનો છો?
બિલકુલ સાચી વાત છે. શું થાય છે કે આપણે જે આ વિડીયો ગેમ્સની વાત કરીએ ને, તો એમાં આ વ્યક્તિ એક જ જગ્યાએ બેઠો છે અને એ પોતાના અને પોતાની સાથે છે, એની સાથે બીજું કોઈ નથી. તો સૌથી પહેલા તો કહીએ ને કે કોઈકની સાથે રહીને જ્યારે જ્યારે આઉટડોર પ્લે કરે તો એમાં ઘણી બધી વસ્તુ આવે, જેમ કે એડજસ્ટમેન્ટ આવે, એકબીજાને સમજવાનું આવે, ફિઝિકલ ટચ આવે, થોડું રમવાનું આવે, થોડા થોડી જે ફિઝિકલ એક્ટિવિટી, દોડવા ભાગવાનું એ બધું આવે, ઓર ક્યાંક ને ક્યાંક માઇન્ડ સાથે પણ રમવાનું આવે. પણ જ્યારે વિડીયો ગેમ્સ કે આ ગેમ્સની વાત હોય તો શું થાય કે હું અને મારો મોબાઈલ, બસ હું અને મારો સ્ક્રીન, હું અને મારો જે બી માધ્યમ છે, મોબાઈલ, લેપટોપ, ખાલી એની સાથે બેસીશ. એટલે એમાં હ્યુમન સાયકોલોજી એ રીતે વર્ક કરે કે જ્યારે વ્યક્તિ પોતાના અને પોતાની સાથે હોય તો બસ એને એવું લાગે છે કે બસ હું જે કરી રહ્યો છું એમાં જીતવો જ જોઈએ, હું જે કરું છું એમાં ભાગદોડ આવે છે. એ જે રીતે રમતા હોય, તમે કોઈ બી બાળકને કે વ્યક્તિને જ્યારે વિડીયો ગેમ્સમાં ઇન્વોલ્વ થતા જોશો ને તો તમને ખ્યાલ આવશે કે એટલા બધા પેનિક હોય છે એ એક્ટિવિટી વખતે કે ખબર નહીં કંઈક રહી ના જાય, કંઈક છૂટી ના જાય, એના પાછળ ભાગ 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 કરતા હોય છે. અને ક્યાંક જીતી જાય તો એક્સ્ટ્રીમ પર હેપી હોય છે, અને જો કદાચ મિસ થઈ જાય તો એક્સ્ટ્રીમલી એનું ફ્રસ્ટ્રેશન કે એંગર એમનામાં આવી જતું હોય છે.
તો જે એક્ટિવિટી છે, જે રીતે એક જ જગ્યામાં કરતા હોય છે, તો એના લીધે ઘણા બધા પરિબળો એમને સપોર્ટ કરતા હોય છે એમને ગુસ્સે થવા માટે કે એમનું એંગર વધવા માટે કે ઇવન એન્ઝાયટી વધવા માટે, જ્યારે એ જીતતા નથી કે એમાં એ રેસમાં હોય છે, રમતા હોય છે, તો એના લીધે જે એ ગેમ્સ છે ને એ એમને બહુ નેગેટિવલી ઇફેક્ટ વધારે કરે છે રાધર દેન પોઝિટિવલી કરવા માટે. નો ડાઉટ એ બહુ કોન્સન્ટ્રેટ કરતા હોય છે, એકદમ ધ્યાન એમાં હોય છે, આજુબાજુ જોતા બી નથી, ખબર નથી હોતી, પણ નેગેટિવિટી વધારે એમને ઇફેક્ટ કરે છે.
પ્રશાંતભાઈ, જનરલી એક દાખલો આપું છું, એ દાખલો આપણે અત્યારે તમે સમજજો. ઓનલાઈન ગેમનું વળગણ અને ચલણ જ્યારે વધ્યું હતું ને ત્યારે તમે જુઓ કે હમણાં હમણાં પબજી ગેમ આવી હતી, લગભગ એને બે ત્રણ વર્ષ જેવું થઈ ગયું, પરંતુ પબજી ગેમ આવી હતી એટલે છોકરાઓ અને નાના નાના બાળકો છે ને એ પબજી ગેમમાં એટલા બધા રચ્યા પચ્યા હતા કે એમને ન માતા પિતા દેખાતા હતા, ના એમના ભાઈબંધો દેખાતા હતા. માનો કે કોઈ વ્યક્તિ પબજી રમતું હોય તો આપણે એમ કહીએ કે ભાઈ પબજી રમવી છે તો હા રમવી છે, પરંતુ આપણે સામેથી એમ કહીશું ભાઈ પબજી નથી રમવી, પાર્લેજી ખાવી છે. પાર્લેજી નહીં, પબજી જ જોઈએ છે મારે. પબજી અને પાર્લેજી આ સંબંધ એક મહત્વનો થઈ ગયો હતો. પબજી નથી ખાવી, પબજી નથી રમવી મારે, પાર્લેજી પણ નથી ખાવી, આવા અલગ અલગ જે મહત્વના કારણો જવાબદાર હતા. તમે પાર્લેજી આપશો તો પાર્લેજીને નહીં ખાય, મારે તો પબજી ખાવી છે, એવું ક્યાંક થઈ ગયું હતું. અને આવા જ્યારે બનાવો બનતા હતા ત્યારે પણ લોકો ક્યાંક ને ક્યાંક મોતને ભીડતા હતા, કારણ કે એટલું બધું વળગણ હતું. આવા વ્યક્તિઓ માનો કે તમારી જોડે આવતા હોય તો તમે કેવા પ્રકારનું કાઉન્સેલિંગ કરો છો ને શું માનો છો?
આમાં કયા પ્રકારની ગેમ એ લોકો રમે છે એના પર બહુ આધાર હોય છે. હું તમને કહું કે ઘણી બધી વખત પબજીની વાત છે, બીજી કોલ ઓફ ડ્યુટી ને આ બધી ગેમ છે, બહુ એગ્રેસિવ ગેમ્સ છે. એની સાથે તમને જો યાદ હોય તો આની પહેલા પોકેમોન કરીને એક ગેમ આવતી, એ પણ છોકરાઓ બહુ રમતા હતા. એની પહેલા એક બ્લુ વેલ કરીને હતી કે જેમાં લોકો આપઘાત કરવાનું વિચારતા હતા. એટલે કયા પ્રકારની ગેમની કઈ અસર એ છોકરાઓ પર થાય છે એ પ્રમાણે એમની સારવાર હોય છે અને સ્ક્રીનનું ડી એડિક્શન કરવાનું હોય છે. આ માટે એમનું કાઉન્સેલિંગ થાય છે, સાયકોથેરાપી થાય છે અને જરૂર પડે તો દવાઓ પણ એમને આપીએ છીએ. આ પણ એક અગત્યનો ભાગ ભજવે છે. ઘણી બધી વખત કેવું છે કે એ લોકો પોતે એવા ડિપ્રેશનમાં હોય કે જે કહી શકતા નથી કે ડિપ્રેશનમાં છે, અને એ લોકો કન્ટિન્યુઅસ સ્ક્રીન પર રહ્યા જ કરે કોઈ પણ જાતના કારણ વગર. એટલે એ અનનેસેસરી સ્ક્રીન પર રહ્યા કરે, કારણ કે એ સ્ક્રીન એને ભાગવાનું એક એસ્કેપિઝમનું માધ્યમ બની જાય છે. એને ભાગવું ક્યારે પડે છે, એસ્કેપિઝમ ક્યારે કરવું પડે છે કે જ્યારે એ નેગેટિવિટીમાં હોય છે કે ડિપ્રેસ્ડ હોય છે અથવા એને જે તે પરિસ્થિતિ ગમતી નથી હોતી, અને એટલા માટે પછી ધીરે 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 એ સ્ક્રીન પર ડિપેન્ડન્ટ થઈ જાય છે. અને જ્યારે એ સ્ક્રીન પર ડિપેન્ડન્ટ થવા માંડે છે ત્યારે પછી એને એડિક્શન ડેફિનેટલી ડેવલપ થઈ જાય છે. તમે જુઓ કે પછી છોકરાઓમાં કેવું થાય છે કે એ લોકો એ લોકો અ, સહેજ મોબાઈલ દૂર રાખ્યો હોય ને પછી અમુક અમુક સેકન્ડ જ થાય, મિનિટ પણ નહીં, પછી તરત જ એમને પાછો મોબાઈલ જોવાની એક એક તરત જ એક અર્જ થાય છે અને સીધો તરત પછી ફરી મોબાઈલ જુએ છે અને ફરી પાછું. એટલે આ જે મોબાઈલ વગર સહેજ પણ રહી ન શકતા છોકરાઓ, જેમ કે રાત્રે સૂતી વખતે બાર એક બે વાગ્યા સુધી એ લોકો મોબાઈલ પર હોય છે. એમાં કદાચ થોડા મોટા છોકરા હોય તો એ ઇન્સ્ટાગ્રામ જોતા હોય કે સોશિયલ મીડિયા પર હોય છે, અને બહુ નાના હોય તો એ ગેમ રમતા હોય છે. અને સવારે ઉઠે ત્યારે બ્રશ કરતા પહેલા પહેલો એ લોકોને મોબાઈલ જોઈએ છે. તો આ આખું જે જે ચિત્ર છે એ ચિત્ર એ દર્શાવે છે કે એ લોકો એની સાથે કનેક્ટેડ અને એડિક્ટેડ થઈ ગયા છે. તો એ કન્ડિશનિંગ થયું છે, તો એનું ડીકન્ડિશનિંગ ટ્રીટમેન્ટમાં કરવામાં આવે છે. એનું ધીરે ધીરે એના મોબાઈલ સિવાયના જે બધા ઓપ્શન્સ છે એના પર એનું ધ્યાન વધારે લઈ જવામાં આવે છે. માતા પિતાનું પણ કાઉન્સેલિંગ થાય છે. અને એટલું યાદ રાખવું જોઈએ કે આ એડિક્શન જે છે એ એડિક્શનનો કોઈ બ્લડ ટેસ્ટ નથી આવતો. એટલે એવું જેમ અમે બીજા બધામાં જોઈ શકીએ કે ભાઈ આની અંદર આ આ લોહીની અંદર આ તત્વ ખૂટે છે એવું અમે બ્લડ ચેક કરીને કહી શકીએ, એવું આમાં અમે કહી શકતા નથી. એટલે ઘણી બધી વખત લાંબી સારવાર ચાલતી હોય છે અને ધીરજ માગી લે તેવી સારવાર હોય છે. એટલે આ બધી જ બાબતો સમજવી જોઈએ અને એની સારવાર માટે અત્યારથી બહાર આગળ આવવું જોઈએ. કારણ કે માતા પિતાને ઘણી વખત એવું થાય, બહુ એફ્લુઅન્ટ કે પૈસાવાળા માતા પિતા હોય એ પોતાના બાળકને નવો ફોન જેવો આવે એવો એ જ દિવસે અપાવતા હોય છે. એટલે બાળક માટે બીજાને બીજાની સામે પોતાનો શો ઓફ કરવા કે રોફ બતાવવા માટેનું એક સાધન મોબાઈલ બની જાય છે અને એના એના સેલ્ફ એસ્ટીમ સાથે આ મોબાઈલ જોડાઈ જાય છે. એટલે આ બાબતો આપણે ખાસ સમજવી જોઈએ કે પછી મોબાઈલથી બાળક પોતે પોતાની જાતની ઓળખાણ કરે છે કે મારી પાસે તો આઈફોન છે ને આ ફોન છે ને પેલો છે ને એ પ્રકારની વાત કરે છે. એટલે આમાં બાળકનું આખું અસ્તિત્વ એ ગેજેટ આધારિત થઈ જાય અને એટલા માટે એને એનું એનાથી ધીરે ધીરે એને થેરાપી દ્વારા દૂર કરવામાં આવે છે.
સપનાબેન, બાળકો જે મોબાઈલની ગેમમાં જ્યારે રચ્યા પચ્યા રહે છે અને બાળકો જ્યારે સતત જ્યારે ગેમ રમતા હોય, બાળકોની ગેમને ઓવર કરવી હોય તો કઈ રીતે કરાય મનોવૈજ્ઞાનિક રીતે ગેમ ઓવર?
હા, એમાં એકચ્યુઅલી શું હોય છે કે જ્યારે શરૂઆત એકદમથી આપણે આપણે બી કદાચ કોઈ ફોનમાં જોતા હોય કઈ બી વસ્તુ અને એકદમથી આપણી પાસેથી છીનવી લેવામાં આવે ને તો એ આપણને નહીં જ ગમે. એટલે કોઈ બી વ્યક્તિ એને રિએક્ટ કરશે. નાના બાળકોમાં એવું જોવામાં આવ્યું કે એકદમથી જો એને બંધ કરાવી દેવામાં આવે તો એ શું કરશે કે આપણા પાસેથી ખેંચવાની કોશિશ કરશે, ઝૂંટવશે, થોડી ઝપાઝપી કરશે. તો એ બધી સિચ્યુએશન ના ક્રિએટ થાય, કેમ કે હવે આપણને ખબર છે કે ઓલરેડી એ ટેવ પડી ગઈ છે. કદાચ પેરેન્ટ કે જે બી વ્યક્તિ એની આસપાસ રહેતા હોય એમને ખ્યાલ જ હશે કે આ બાળક આટલા આટલા સમયમાં આ વસ્તુને લેવા અને કે જોવા માટે તત્પર હોય છે, એને જોઈતું જ હોય છે. તો ધીમેથી એ બાળકને જો સમજાઈને કહેવામાં આવે કે ઓકે, આપણે એકદમ તો બંધ નહીં કરાવી શકીએ, મે બી ઓકે આ તારી લાસ્ટ ગેમ છે કે તું બે ગેમ રમીને બંધ કરી દે, કે આ કેટલા મિનિટ ચાલવાની છે, કેટલો સમય ચાલવાનો છે, રાધર દેન એકદમ ખેંચીને લઈ લઈએ એના કરતા એને સમજાઈને ધીરેથી કેવું કે આ ગેમ પૂરી થાય એટલે આપણે મૂકી દેવાનું છે. તો મે બી ગેમ I guess જે નાના બાળકો રમતા હોય છે, અમુક ગેમ તો બે ત્રણ પાંચ મિનિટ ચાલતી હોય છે અને પતી જાય છે. સો મે બી એક વખત એવું ઓપ્શન આપવામાં આવે ને કે તમે એકના બદલે ઓકે આના પછીની એક ગેમ પતે એટલે હવે બંધ કરવાનું, તો કદાચ બાળક એને એક્સેપ્ટ કરે કે હા હા મને બિલકુલ ના નથી પાડતા, કદાચ મને એવો ચાન્સ આપે છે કે ઓકે તું બે વાર. સો ધારો કે ખબર છે આપણને કે બાળક વીસ વખત એક ગેમ રમતો હોય કે વીસ ગેમ રમતો હોય, તો પછી એમાંથી ધીમે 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 ઓછી કરીને અને ઓછી કરવામાં આવે તો ચાલે. કારણ કે તમે એક્ઝામ્પલી તમે જોશો કે ઇન્સ્ટા પર જયારે એક વ્યક્તિ એક વખત શરૂ કરે ને તો એ સ્ક્રોલ કરતો જાય કરતો જાય, પછી નેક્સ્ટ કઈ આવશે કઈ આવશે જોયા કરે. સેમ વે ગેમમાં થતું હોય છે કે બાળક એક ગેમ રમતો હોય ને વચ્ચે વચ્ચે ઓર અધરવાઇઝ એક ગેમ પતશે ને તરત કોઈ નવી ગેમ એકદમ પોપઅપ થશે, એટલે એનો ઇમિડિયેટલી એટ્રેક્ટ થશે કે આને ખોલી જો આમાં શું છે, પછી એને મે બી ઇન્સ્ટોલ કરી જો શું હશે, અને પછી એક પછી એક ગેમમાં ચડતા. તો જે બી વ્યક્તિ આસપાસ હોય છે એને ધ્યાન બી રાખવું પડે અને એને ધીરે ધીરે કંટ્રોલ કરીને એ ગેમને લિમિટ પણ કરવી, તો ધીરે ધીરે ઓછું કરવા માટે એ વસ્તુ.
પ્રશાંતભાઈ, જનરલી આમાં એક તારણમાં એવું પણ કહ્યું છે કે જો બાળકોને, નાના બાળકોને ગેમનું વળગણ હોય તો તમે મનોવૈજ્ઞાનિકોનો સંપર્ક કરવો એવું પણ કહ્યું છે. અને અત્યારે કેવું થઈ ગયું છે કે માનો કે નાનું છોકરું હોય ઘરમાં, ચારથી પાંચ વર્ષનું હોય, બેથી ત્રણ વર્ષનું હોય અથવા છ સાત વર્ષનું હોય, એને ગેમ રમ્યા વગર જમવાનું ભાવતું જ નથી. માનો કે ગેમ રમીશ તો જ ખાઈશ, આવું અત્યારે થઈ ગયું છે. મને ગેમ આપો પછી હું જમવા બેસીશ, આવું થઈ ગયું છે. આવી લતને માનો કે કોઈને છોડાવી હોય તો એના માટે મનોવૈજ્ઞાનિક રીતે શું કરી શકાય? કોઈ ટ્રીક ખરી આની કોઈ?
સૌથી પહેલી વાત તો એ છે કે બાળક જે છે ને એ બહુ લાંબો સમય ભૂખ્યું નહીં રહી શકે, એટલે કોઈ પણ જાતની બીજી ચિંતા કર્યા વગર એ ના ખાવાનું કે તો એ વખતે ખાવાનું નહીં મળે એટલું ચોખ્ખું જ કહી દેવાનું એને. અને બીજું બહાર એની પાસે પૈસા પણ ના હોય, એને બહારથી એને કશું ઓર્ડર કરીને મંગાવાય એવી સ્થિતિ પણ ના રખાય આપણે. તો આવું કરવું જરૂરી છે, કારણ કે ઘણી બધી વખત કેવું છે કે સૌથી વધી સૌથી મોટી જરૂરિયાત એ ફૂડ છે. ઘણી બધી વખત હું ચિંતાતુર મમ્મીઓને કહું છું, કારણ કે એમને એવું હોય છે કે મારું બાળક પાતળું થઈ જશે, નહીં ખાય તો તકલીફ પડી જશે, માંદું પડી જશે, પણ એવું નથી થતું. જો બાળક બહુ જ ગેમમાં રમતું હોય તો એને ચોક્કસ ચોક્કસ એ કે મારે નથી જમવું ને નહીં જમવું હું, તો તમે એની પાછળ પડવાનું રહેવા દો, અને જેવી એને ભૂખ લાગશે એટલે ચોક્કસ જમવાનું માગશે જ તમારી પાસે. એટલે આ એક અમારી આ મેં આટલા અમારા લગભગ ત્રણેક દસકાની પ્રેક્ટિસમાં જોયું છે કે આ આ પ્રકારનું તો એ લોકો આજે નહીં તો કાલે એ લોકોને પછી એ ભૂખ લાગે એટલે એ લોકો એ જમી જ લેતા હોય છે, કંઈ પણ પડે ભલે. એટલે ધારો કે જંક ફૂડ તમે ના પડે તો સાદું પણ આવી રીતે જમી લેતા હોય છે. એટલે તમારે મમ્મીઓએ બાળકોની પાછળ ફરી ફરીને થાળી લઈને પાછળ ફરવાની જરૂર નથી. અને એને મોબાઈલ, બાળક ઘણીવાર મોબાઈલ જોતું હોય આમ અને મમ્મી છે એ પાછળ થાળીથી એને જમાડતી હોય, આવા દ્રશ્યો બહુ કોમન થઈ ગયા છે. તો હું બધા જ મમ્મીને કહું છું કે આવું કરવાની સહેજ પણ જરૂર નથી. બાળક ધારો કે એ તમે એને ભૂખ લાગે, તમે એક બે દિવસ ધારો કે એ નહીં જમે તો એને કઈ જ તકલીફ નહીં થઈ જાય, આવી કોઈ ચિંતા ના કરો. એને ચોક્કસ ભૂખ લાગશે ત્યારે માગશે, એ વખતે તમે એને ચોક્કસ કહી શકશો કે ફોન બાજુએ મૂકીને જમી લે તો જ તને જમવાનું મળશે, નહીતર નહીં મળે. આ સ્થિતિ, આ બહુ ઈઝી રસ્તો મેં તમને કહ્યો.
તો ઈજી રસ્તો થયો, પરંતુ સપનાબેન, જનરલી જો વાત કરવામાં આવે, ગેમના કારણે બાળકોની માનસિક સ્થિતિ પર ગંભીર અસરો જ્યારે જોવા મળતી હોય છે, આપની પાસે જ્યારે આવા પ્રકારના કેસો આવતા હોય છે ત્યારે તમારી કેવા પ્રકારની સલાહ હોય છે, કઈ રીતનું કાઉન્સેલિંગ આપ કરો છો, શું માનો છો?
ના, બિલકુલ. આપણે જેમ પ્રશાંતભાઈએ વાત કરી કે ગેમ કઈ રમે છે ને એના પરથી બી આપણે પહેલા શરૂઆત કરીએ અને પછી બાળકને પેરેન્ટ જે સાથે હોય કે જે બી કેરટેકર હોય એને એવું સમજાવવામાં આવે છે કે બાળક આટલા કલાક ત્યારે મોબાઈલમાં ગેમ રમે છે, it means કે કાં તો તમારી પાસે એના માટે સમય નથી કે તમે સમય નથી આપી રહ્યા એટલે એ તરફ વળી રહ્યો છે, ઓર અધરવાઇઝ એને બીજી કોઈ પણ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ કરવામાં જ નથી આવી. સો કદાચ ફેમિલી પોતે જ દરેક જન વ્યક્તિ દરેક વ્યક્તિ જે ફેમિલી છે ને પોતાની રીતે મોબાઈલમાં બિઝી હશે તો કંઈ નહીં થઈ શકે, પણ દરેકે થોડી થોડી હેબિટ બદલવાની જરૂર છે. જેમ કે બાળકને મોબાઈલ સિવાયની ઘણી બધી એક્ટિવિટીઝ છે એમાં ઇન્વોલ્વ કરવા માટે તમારે પણ એ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થવું જોઈએ. તમે બહાર બાળક સાથે રમો ઓર એના જે ફ્રેન્ડ્સ છે કે ગ્રુપ છે એમની સાથે પણ એમને ગ્રુપમાં એક્ટિવિટી. ઘણી વખત તમે એવું જોયું છે કે બાળકો છે ને દસ બાળકો ભેગા હશે તો બી વિચારશે શું કરીએ. સો મે બી કોઈ બી પેરેન્ટ હોય કે કોઈ બી મોટું ભાઈ બહેન હોય એની જઈને થોડું ઇન્વોલ્વ થાય ને કે આ ગેમ તમે રમી શકો, એમને શરૂઆત કરાવીએ. આઉટડોર એક્ટિવિટીઝ ગેમ્સ કઈ કઈ છે એકચ્યુઅલમાં એમને એક્સપિરિયન્સ કરાવીએ ને તો એમને ગમતી થઈ જાય એ વસ્તુ કે ના ના સાયકલિંગ ખરેખર સારી છે, કે બેડમિન્ટન કે ક્રિકેટ કે બીજી ગેમ્સ રમવી જોઈએ, કે ઇવન પકડા પકડી, દોડા દોડી. અમે તો હું તો પર્સનલી શું કરું છું કે એમને બતાવું કે આ જૂના જમાનાની આ પણ ગેમ્સ છે, તમે થોડી વાર રમી તો જુઓ, તમને ગમશે. સો વિડીયો ગેમ આપણે કમ્પ્લીટલી બંધ નથી કરી રહ્યા, પણ એનું જે ટાઈમિંગ છે ને તમે ઓછો કરો. તો એના માટે સ્પેશિયલી પેરેન્ટને પ્રિપેર થવું પડે, એમને થોડો ટાઈમ કાઢવો પડે, એના માટે એમને બી પોતાની જાતને સ્કેડ્યુલ કરવું પડે કે ભાઈ એમની જે પ્રાયોરિટીઝ હોય ને બીજી, કે ભાઈ મારે કિચન જોવું પડે કે મારે મારું કામ હોય કે બીજી વસ્તુ એને ટાઈમસર પતાવી અને જયારે ખબર છે કે આ બાળકનો રમવાનો સમય છે તો એને સમય આપી એની જોડે રમી એને એકચ્યુઅલ પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ કરાવી અને પછી તમે જો એને એની રીતે ધીરેથી છોડો તો એ પોતે ઇન્વોલ્વ થશે અને એને ગમશે બી કે ઓકે આ તો આ લોકો બી કરે છે, મીન્સ અમારે બી કરવું જોઈએ અને અમે કરી શકીએ છીએ, તો એમને ગમતું થાય અને એકચ્યુઅલમાં એ લોકો ધીરે ધીરે થોડું ઓછું કરી દે.
પ્રશાંતભાઈ, ઓનલાઈન ગેમિંગ છે એને ટેક્સ અંતર્ગત લાવવાથી શું બાળકોને તેની કુટેવમાંથી છોડાવી શકાય ખરા? શું માનો છો તમે?
હું તો એવું માનું છું કે ઓનલાઈન ગેમ જે છે એની અવેલેબિલિટી જે છે એને ચોક્કસ કંટ્રોલ કરી દેવી જોઈએ, અને ઘણી બધી વખત ઓનલાઈન ગેમિંગ જે છે એ ઓનલાઈન ગેમ્બલિંગ થઈ જતું હોય છે, એટલે ટેક્સ તો ડેફિનેટલી એના પર હોવો જોઈએ. અને આ સિગરેટ જેવું છે કે તમે સિગરેટ પર કેટલો ટેક્સ નાખો તો યોગ્ય કહેવાય, એના જેવું છે. અમુક ગેમ સુધી બરાબર છે, પણ જે એડિક્ટિવ ગેમ્સ છે એ આપણને ખબર હોય છે ઘણી કે આ બધી એડિક્ટિવ ગેમ્સ જ હોય છે. સામાન્ય ગેમ લોકો મજા માટે, ટાઈમપાસ માટે, આનંદ માટે રમતા હોય છે, એની કોઈ વાત નથી, એ બધા રમી પણ શકે. બધી જ ઓનલાઈન ગેમ ખરાબ જ હોય છે એવું નથી હોતું, પણ જેની અંદર બહુ વધારે પડતું મારવાનું હોય, જેની અંદર કંઈક કોઈ કોઈ પૈસા રોકવાની વાત હોય કે પૈસા આપવાની વાત, આ બધી જે છે એના પર ચોક્કસ નિયંત્રણ હોવા જ જોઈએ, કારણ કે એ બધાની અસર બહુ ભયંકર થતી હોય છે. અને કદાચ નાના બાળકો એના લીધે અમુક બધી ગેમ રમવાથી જ જાય છે, કારણ કે એ લોકો પાસે એટલા પૈસા અવેલેબલ હોતા નથી, અને ધારો કે કોઈ બી બીજી રીતે અવેલેબલ કરશે તો એ માતા પિતાને ખબર પડી જશે. એટલે આ હું એ મતનો ખરો કે ગેમ ઉપર પણ સેન્સર હોવું જોઈએ. કઈ ગેમ બાળકો રમે છે એની પર પણ સેન્સર, એટલે કોઈ કંટ્રોલ, નિયંત્રણ. સેન્સર બોર્ડની વાત નથી કરતો, પણ ગવર્મેન્ટનું કોઈ નિયંત્રણ હોવું જોઈએ.
બિલકુલ, ગવર્મેન્ટનું પણ નિયંત્રણ હોવું જોઈએ. સપનાબેન, જો કોઈ વ્યક્તિને ગેમની આદત હોય તેને ગેમ એડિક્ટ ગણવું જોઈએ કે નહીં, શું માનો છો તમે?
સી, કોઈ પણ વસ્તુ એક લિમિટ સુધી, જેમ કે આપણને ખબર છે કે સવાર સાંજ ઘણા લોકો ચા પીવે છે, એમને ટેવ હોય છે, પણ જો ચા વગર કોઈ દિવસ ચાલે જ નહીં. સેમ વે ગેમનું છે કે ભાઈ ગેમ રમે છે બાળક, અમુક ટાઈમ થોડી વાર રમે છે કે મોટા રમે છે તો it's okay, પણ કદાચ એ સમયે એ જ ટાઈમે ઓર જે તે સિચ્યુએશન એને જો ગેમ રમવા નહીં જ મળે તો એ પેનિક થઈ જાય, ગુસ્સે થઈ જાય, એગ્રેસિવ થઈ જાય, એના રિએક્શન બહુ ખરાબ આવે, તો પછી એને એડિક્શન જ ગણાય, કેમ કે એ એના વગર રહી નથી શકતું. મીન્સ કે કોઈ પણ પરિસ્થિતિ હોય કે કોઈનું કોઈ એક્ઝામ હોય કે કોઈનું લગ્ન હોય કે કોઈ ફંક્શન ચાલતું હોય કે કંઈ પણ દુનિયાનું બગડતું હોય, પણ એમની ગેમ એ વખતે એને રમવી જ પડશે. એનું એમનું મગજ, એમની બોડી એને રિએક્ટ કરે છે કે ના ના, જો નહીં રમે ને તો કંઈક પ્રોબ્લેમ થઈ જશે. જેમ જે કોઈ બી એડિક્શન હોય કે સિગરેટ હોય કે સ્મોકિંગ હોય કે ડ્રગ હોય કે ડ્રિંક હોય કે કોઈ બી વસ્તુ અગર જો ના ચાલે તો એ એડિક્શન થાય. સેમ વે જો આ વસ્તુમાં થતું હોય તો એને એડિક્શન જ ગણાય. અધરવાઇઝ વ્યક્તિ જો કંટ્રોલ કરી શકતો હોય અને લાગે કે કોઈ બી ફ્રી ટાઈમમાં ખાલી એને રમવું છે, ક્યારેક ક્યારેક રમવું છે, કોઈ સિચ્યુએશન બની કે કોઈ નવી ગેમ ટ્રાય કરી છે, તો એને એડિક્શન ના કહી શકાય.
પ્રશાંતભાઈ, ગેમની જ્યારે વળગણને ચલણ જ્યારે વધુ હોય ત્યારે આપ માતા પિતાને કેવા પ્રકારનો સંદેશ આપો છો આ ગેમની લત છોડાવવા માટે?
હું તો સૌથી પહેલા માતા પિતાને એ જ કહીશ કે તમે તમે મોબાઈલ એને આપો છો તો એ ખરેખર જરૂર છે એ વખતે મોબાઈલ આપવાની, પહેલા એ ચેક કરો. સાવ નાની ઉંમરમાં ઘણા બધા માતા પિતા પોતાનું સ્ટેટસ બહાર સારું દેખાય અથવા તો બધા આજકાલ લે છે એટલે મારા બાળકે પણ મોબાઈલ લેવો જ પડે એવું કરીને બાળકને મોબાઈલ આપે છે. હું સમજુ છું કે બાળકને મોબાઈલ વગર અત્યારે ચાલવાનું નથી, એ વાત સાચી છે, પણ આપતા પહેલા કેટલાક નિયમો તમે નક્કી કરી શકો. મેં ઘણી બધી વખત કેટલાય બાળકોને એવા પણ જોયા છે કે જેમના મોબાઈલમાં સોશિયલ મીડિયા જ નથી અને એ લોકો એનાથી કમ્ફર્ટેબલ છે કે જરૂર પડે તો કદાચ બહુમાં બહુ તો youtube જોતા હોય કે એવું બધું જોતા હોય, બાકી બીજું બધી રીતે ગેમ કે સોશિયલ મીડિયા લોકો યુઝ નથી કરતા, કારણ કે પહેલેથી એ લોકો સાથે માતા પિતાએ ખૂબ સરસ રીતે વાતચીત કરીને એમને સમજાવેલા હોય છે કે ભાઈ આનું આપણને આ નુકસાન થાય છે, આ નુકસાન આ આ પ્રકારનું થાય, આવી રીતે આપણે વાપરીએ તો કોઈ નુકસાન નથી, એ બધું જ એમને સમજાવેલું હોય છે. આવું ક્યારે થાય કે જ્યારે માતા પિતા અને બાળક વચ્ચેના સંબંધો સારા હોય ત્યારે. જો માતા પિતા પોતે જ આખો દિવસ મોબાઈલ પર રહેતા હોય અને બાળકને કહે કે તારે મોબાઈલ નહીં જોવાનો, તો એવું બનવાનું નથી. એ પોતે જ આખો દિવસ મોબાઈલ પર હોય અને બાળકને શિખામણો ને એવું બધું આપ્યા કરે, પ્રેરણાદાયી પ્રવચનો કર્યા કરે, તો એનો કોઈ અર્થ નથી. એટલે પોતે ઉદાહરણરૂપ બનવું પડે છે. ઘરની અંદર જ્યારે જમવા બેસો ત્યારે પણ મોબાઈલને સાઈડ પર મૂકીને તમારે જમવામાં પૂરેપૂરું ફોકસ કરવું પડે. જ્યારે વાતચીત કોઈ કરતું હોય ત્યારે એક એટિકેટ છે, એક એક નિયમ છે, એક તમારી અંદર ગ્રેસફુલ એક બિહેવિયર હોવું જોઈએ કે સામેવાળી કોઈ વ્યક્તિ વાત કરે છે ત્યારે તમારે તમારા મોબાઈલમાં ન જોવાય, સિવાય કે તમે બહુ જ કેઝ્યુઅલ ટોક કરતા હો અને તમારા મોબાઈલમાં જોવાઈ ગયું તો જુદી વાત છે. બાકી અગત્યની વાત કોઈ ચાલતી હોય ત્યારે તમારે એને એ વ્યક્તિની વાત ઉપર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. તમને હું યાદ કરાવું, કદાચ તમે બધા તો બહુ નાના હશો એ વખતે, પણ જ્યારે શરૂઆતમાં ટીવી આવ્યું ત્યારે હમલોગ ને એ બધી સિરિયલો આવતી હતી પહેલા, ત્યારે એ વખતે એક નવો પ્રશ્ન ઉભો થયો હતો કે લોકોના ઘરે કોઈ આવે ને જો સિરિયલ ચાલુ હોય તો લોકો સિરિયલમાં જ જોવે, ગેસ્ટ ઉપર ધ્યાન જ ના આપે. આવું બહુ વર્ષો પહેલા બહુ ચાલતું હતું. એના પર બહુ અમે વર્ષો પહેલા આવી ડિબેટ એ વખતે કરેલી છે. એ વખતે તો ટીવી ડિબેટ બહુ હતી નહીં, પણ બીજી રીતે અમે ચર્ચા કરેલી છે કે ટીવી ની અંદર આવતી કોઈ રસપ્રદ માહિતી એ વખતે આવતી હતી, નવી નવી હતી, ત્યારે કોઈ વ્યક્તિને ઘરે બીજી કોઈ વ્યક્તિ આવે તો એના પર બહુ ધ્યાન ના આપે, બેસો આ પાણી વાણી બીજા કોઈને કે આપે, પણ પોતાનું ધ્યાન તો ટીવીમાં જ હોય, પેલી સ્ટોરીમાં જ હોય. કદાચ આવું ઘણી ઘણા બધા વર્ષો સુધી ચાલ્યું, પણ હવે લોકો સમજ્યા છે કે ના, કોઈ આવે તો ટીવી બંધ કરવાનું, સિવાય કે એને પણ જોવું હોય તો. એટલે આવું જ મોબાઈલમાં પણ એક ધ્યાન રાખવું જરૂરી, શીખવાડવી જરૂરી છે કે ભાઈ આપણે જયારે વાત કરતા હોઈએ ત્યારે મોબાઈલને સાઈડમાં મૂકવો જોઈએ. એની સાથે સાથે એને તમે નિશ્ચિત સમયગાળા માટે મોબાઈલને ધારો કે વાપરવા આપો ને એમાં એને એને એની જે ઈચ્છા હોય વાપરવા આપો નિશ્ચિત સમયગાળા માટે, તો એમાં બહુ વાંધો આવતો નથી, તો then it is okay. પણ જો તમે એને મોબાઈલ આપી જ દો અને પછી કંઈક ખરાબ કરે ત્યારે એકદમ લઈ લો, તો બાળક જે છે એમાં સમજી શકતું નથી કે ખરેખર મારી સાથે શું વર્તન થઈ રહ્યું છે. એટલે આપણે એ સમજવું જરૂરી છે કે બાળકને નિયમ જે છે, શિસ્ત જે છે એ સમજાવીને એનો ઉપયોગ કરવો જોઈએ, ગુસ્સો કરીને નહીં. આવું જો માતા પિતા કરશે તો ચોક્કસ એમને ફાયદો થશે.
બિલકુલ મહત્વની બાબત એ છે સપનાબેન, જ્યારે મોબાઈલની જ્યારે વાત નીકળી હોય ત્યારે અત્યારે કેવું છે, માનો કે ચાર વર્ષનું બાળક હોય એને મોબાઈલનું જ્યારે ખબર ના પડતી હોય એટલે જનરલી કેવું ઘરવાળા કે ચલો તને મોબાઈલ લાવી આપીશું, એટલે મોબાઈલ કેવો પેલો રમકડાનો મોબાઈલ આવે એ લાવીને આપી દે કે ભાઈ આ તારો મોબાઈલ છે, ઓરિજિનલ તો ના આપે, પરંતુ ધીમે ધીમે બાળક મોટું થઈ જાય, પાંચ વર્ષનું થઈ જાય અને પછી સામેવાળો કદાચ બાળક ઓરિજિનલ મોબાઈલ રમતો હોય પછી મારે તો આ જ જોઈએ છે. આવું જ્યારે બનાવ બનતા હોય છે, આવા જ્યારે કિસ્સાઓ બનતા હોય છે ત્યારે મનોવૈજ્ઞાનિક રીતે શું કરી શકાય આ લત છોડાવવા માટે?
તો એના માટે પણ એ જ રસ્તો છે કે જ્યારે વ્યક્તિને ખબર છે કે ભાઈ મોબાઈલ કેમ જરૂરી છે, રાઈટ? પાંચ વર્ષના બાળકને ફેમિલી તરફથી જ બતાવવામાં આવ્યું છે કે ઓકે, તારે જમવું છે ને તો તને આ કાર્ટૂન જોવાનું, એટલે તારે તું આ કાર્ટૂન મોબાઈલમાં જોઈશ તો અમે તને ખવડાવીશું. ઓર કદાચ બાળક કોઈ આવ્યું હોય એને ડિસ્ટર્બ કરે તો એને મોબાઈલ આપી દેવામાં આવે, તો બાળકને એ ખબર પડે છે કે મારી જરૂરિયાત મોબાઈલ છે અને એમાં મારે શું જોવાનું છે. નાવ સેમ વે જ્યારે બાળકને ખબર પડે છે કે પેરેન્ટ શું જુએ છે, લાઈક ખબર છે કે ભાઈ છે કે facebook, તો એને ધીમે ધીમે ખબર પડતી થાય છે કે ઓકે, આ પણ વસ્તુ છે જે મોબાઈલમાં જોઈ શકાય ને ઇઝી એક્સેસ. ટીવીની પણ ઘણી બધી પ્રોગ્રામ્સ, ચેનલ, જે સિરિયલો છે કે કાર્ટૂન છે જે મોબાઈલમાં જોઈ શકાય, તો આ ટીવી સુધી સ્વિચ ઓન કે રિમોટને પણ અડવાની એટલી પણ મહેનત કરવાની જરૂર નથી. એ બાળકને ક્યાંક ને ક્યાંક આપણે શીખવાડીએ છીએ. હવે ધીરે ધીરે જ્યારે બાળકે માંગ્યું કે ભાઈ મારે મારું મોબાઈલ જોઈએ છે, તો પહેલા શરૂઆતમાં જ ઓબ્વિયસ છે કે ડિસ્કશન, વાતચીત થઈ શકે કે ભાઈ તારા માટે મોબાઈલની કેટલી જરૂર અને ઇવન પેરેન્ટ માટે મોબાઈલની જરૂર હોય છે તો કેમ હોય છે. તો જ્યારે બાળકની સાથે વાતચીત કરીને એને પૂછીએ, સમજાવીએ, ડિસ્કશન કરીએ, એક્સપ્લેનેશન આપીએ, તો બાળકને ખબર પડે કે ઓકે, તમે જે કહી રહ્યા છો કે મારે આટલી જ જરૂર છે, તો આના માટે આ મોબાઈલમાંથી તમે આટલા કલાક જોઈ શકો. પેરેન્ટનો મોબાઈલ પણ, મધરનો મોબાઈલ સ્પેશિયલી કે ટ્વેન્ટી ફોર સેવન બિઝી નથી હોતું. If they are not working or જ્યારે બી ફ્રી હોય તો એ ટાઈમે એ બાળક એની થર્ટી મિનિટ્સ કે ટ્વેન્ટી મિનિટ્સ એને ગેમ રમવી હોય કે કાર્ટૂન જોવું હોય જોઈ શકે. ઓર સેમ વસ્તુ એ બીજા માધ્યમથી પણ જોઈ શકે છે. ધારો કે એને કાર્ટૂન બી જોવું હોય, અત્યારે પેલું તારક મહેતા પણ બહુ જ ઇન હોય છે કે બાળકોને જોવું હોય તો એના માટે બીજા રસ્તાઓ છે. જરૂરી નથી કે તમે તમારી જગ્યા પર બેઠા હો ત્યાં જ તમને બધું અવેલેબલ થઈ જાય અને વ્યક્તિએ હલવું પણ નહીં, એટલા માટે મોબાઈલ કદાચ વધારે છે. તો એમને સમજાવીને કહેવામાં આવે.
સમજણ શક્તિ છે માતા પિતાએ બાળકોને અવગત કરવા જરૂરી છે, કારણ કે અલગ અલગ જ્યારે કિસ્સાઓ બનતા હોય છે ત્યારે બાળકોની સમજણ શક્તિ પણ ક્યાંક ઓછી થતી હોય છે, ભણવામાં પણ ક્યાંક ઓછો રસ દાખવતા હોય છે, ત્યારે આ વિકસાવવી જરૂરી છે. પ્રશાંતભાઈ અને સપનાબેન, આપ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.